અમરોલી જૂના કોસાડ રોડ ખાતે વોકિંગ માટે નીકળેલા નેવી કર્મચારી અને તેના મિત્રને બાઇક પર આવેલા બે બદમાશોએ પોતાની ઓળખ પોલીસ તરીકે આપી માસ્ક કેમ નથી પહેર્યું, ચલો પોલીસ સ્ટેશનમાં હોવાનું કહ્યું હતું. નેવી કર્મચારીએ પોલીસનો I card માંગતા લાફો મારી ભાગી ગયા હતા. પોલીસે ગુનો દાખલ કરી નંબર પ્લેટના આધારે ડુપ્લિકેટ પોલીસને ઝડપી પાડ્યા હતા.
કોસાડ રોડ શિવનગર સોસાયટીમાં રહેતા સની પ્રકાશ પ્રજાપતિ ઉધના દરવાજા ખાતે પ્રિયા પ્રિન્ટિંગમાં એકાઉન્ટન્ટ તરીકે નોકરી કરે છે. સની ગત શનિવારના રોજ રાત્રે 9 વાગે મર્ચન્ટ નેવીમાં મરીન એન્જિનિયર તરીકે નોકરી કરતા તેના મિત્ર કુણાલ ગિરીશ પ્રજાપતિ સાથે સોસાયટીથી સ્વસ્તિક કોમ્પ્લેક્સ સુધી વોકિંગ કરતા હતા. દરમિયાન બાઇક પર બે અજાણ્યો આવ્યા હતા અને પોતાની ઓળખ પોલીસ તરીકે આપી હતી. સનીને માસ્ક તેના નાકથી નીચેના ભાગે હોવાનું માસ્ક કેમ પહેર્યું નથી, ચલો પોલીસ સ્ટેશન કહી કોલર પકડી તેમની બાઇક પર બેસવા માટે કહ્યું હતું. જેથી કુણાલે પોલીસ તરીકેની I card માંગી કયા પોલીસ સ્ટેશનમાં છો તેવું પૂછતા બદમાશોએ પોલીસ કાર્ડ બતાવ્યો ન હતો. કુણાલે પોતે નેવીમાં નોકરી કરતા હોવાની ઓળખાણ આપતા તેને લાફો માર્યો હતો. ત્યારબાદ બંને મિત્રોના માસ્ક ઉતરાવીને માસ્ક વગરના તથા માસ્ક પહેરેલા ફોટા પાડ્યા હતા. ત્યારબાદ બાઇક પર ભાગી છૂટ્યા હતા. આ બનાવ અંગે પોલીસે તેને સનીની ફરિયાદ લઈ તપાસ હાથ ધરી હતી. પોલીસમાંના એક રઘુવીર ગોંડલિયાને પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યાં તેનો સાથીદાર ભાગી છૂટતા તેને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ પડા, G 24 News.